વડોદરા નજીક ભાયલી રાયપુરા રોડ પર ગામના તળાવ પાસે 6 ફૂટનો મગર દેખાતા રહીશોમાં ગભરાટનો માહોલ છવાયો હતો. મગરની જાણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કરવામાં આવી હતી, જેને પગલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિગ્નેશ પરમાર દ્વારા રાત્રિના અરસામાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને તળાવમાંથી મહા મહેનતે 6 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન સ્થાનિક ગ્રામજનોમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આ બહુ માટલા ખાતો તે.
મોડું ખુલી ગયું.
એ બહુ માટલો ખાઈ ગયો.
પેલાનો એ ફોન.
નાહી ગયો. હલો.